જેતપુરના સામાકાંઠા વિસ્તારમાંથી બે બાળકો ગુમ થયાની ઘટના બનવા પામેલ હતી. મળતી માહિતી મુજબ પરપ્રાંતીય મજૂરના બંને બાળકો ઘર પાસે રમતા સમયે ગુમ થયા હતા. તો આ મામલે પોલીસને જાણ કરાતા બંને બાળકો ટ્રેનમાં બેસી રાજકોટ પહોંચી ગયા હોવાનું પોલીસે અનુમાન લગાવ્યું હતું. તો બાળકોને શોધવા પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી હતી અને ગુમ થયેલ બંને બાળકો રાજકોટ રેલવે સ્ટેશનમાંથી મળી આવ્યા હતા. તો ગુમ થયેલ અજીત ચૌધરી ઉંમર છ અને સોહિલ મંસૂરી ઉંમર સાત નામના બાળકોને શોધવામાં અડતાલીસ કલાક કરતાં વધુ સમય બાદ પોલીસને સફળતા મળી હતી.